NEP-ક્યારે લાગુ થઈ? તો કે બે હજાર વીસમાં. બે હજાર વીસમાં N E P ની અંદર એવું લખેલું હતું કે પાંચ કરોડથી વધુ બાળકો એવા છે કે જેને વાંચન, લેખન, ગણન પણ આવડતું નથી. તો આવા બાળકોને વાંચન, લેખન, ગણન આવડે એના માટે કેન્દ્ર સરકારે અથવા તો સરકારે પ્રયાસ કરવા જોઈએ અને એના ભાગરૂપે સરકારે પ્રયાસ કર્યો. સરકારે જુલાઈ બે હજાર એકવીસમાં જુલાઈ બે હજાર એકવીસમાં એક મિશન લોન્ચ કર્યું. કોણે? કેન્દ્ર સરકારે. આ મિશન કોણે લોન્ચ કર્યું છે? કેન્દ્ર સરકારે. કેન્દ્ર સરકારનો કયો મંત્રાલય? શિક્ષા મંત્રાલય. જે પેલા એમએચઆરડી હતો એનું નામ શું થઈ ગયું છે? શિક્ષા મંત્રાલય. શિક્ષા મંત્રાલયની અંદર પણ પૂછે તો સાક્ષરતા વિભાગ, બરાબર ને? તો એણે આ નિપુણ ભારત મિશન ચલાવ્યું અને નિપુણ ભારત મિશનની અંદર શું કીધું? જો આ બંનેની અંદર ક્રાઇટેરિયા છે ને અલગ અલગ છે. અહીંયા કીધું હતું કે બે હજાર પચીસ સુધીમાં બાળકને વાંચન, લેખન, ગણન આવડવું જોઈએ. જ્યારે અહીંયા શું કીધું છે? અહીંયા કીધું છે કે બાળકને બે હજાર ને છવ્વીસ સત્યાવીસ સુધીમાં છવ્વીસ સત્યાવીસ સુધીમાં ધોરણ ત્રણ સુધીના બાળકોને ધોરણ ત્રણ સુધીના બાળકોને વાંચન, લેખન, ગણન આવડી જવું જોઈએ, બરાબર? તો આ બંનેમાં ભૂલ ના થવી જોઈએ.